રાજકોટ સિટી બસમાં અકસ્માત વધુ એક સીસીટીવી ફૂટેજમાં સામે આવ્યું છે કે જ્યાં ફૂટેજ છે કે બસની અંદર લાગેલી સીસીટીવી કેમેરામાં કેદ થયા છે કે સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે ડ્રાઈવરે એક પછી એક વાહનો અડફેટે લીધા હતા અને સીસીટીવી ફૂટેજમાં જે વીડિયો શરૂઆતમાં ટ્રાફિક સિગ્નલ પર સિગ્નલ પર ઉભેલા વાહનો થાય સિગ્નલ ખુલતા જ બસ સૌથી પહેલાથી આગળ ઉભેલ રિક્ષાને અડફેટે લે છે અને ત્યાર પછી એક બીજાને એક ટુ વ્હીલરને અડફેટે લઈ આગળ વધી જાય. રાજકોટમાં સિટી બસમાં જે કરેલા અકસ્માતની ઘટના, સિટી બસમાં પથ્થરમારો કરનારના લોકોનો ગુનો દાખલ કરાયો છે કે જ્યાં દસથી વીસ જેટલા અજાણ્યા લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાઈ છે કે મિલકતને નુકસાન, મારામારી, રાયોટિંગ, ફરજ બજાવતા રૂકાવટમાં ગુનો કરાયેલો છે. પોલીસમાં અંધાધૂંધ ત્રણ શખ્સને બેફામ અને હંકારી બસ ડ્રાઈવર શિશુ પાલકમાં રાણાની તબિયત હાલ નાજુક છે કે દિલ્હીમાં પીએ કંપનીએ આરએમસીને સિટી બસનો કોન્ટ્રાક્ટ આપેલો છે. વિશ્વકર્મા નારાયણ નામની આ બે એજન્સી સિટી બસમાં છે કે જીસ્મ રાઠોડ અને વિક્રમ ડાંગર નામની વ્યક્તિમાં બે એજન્સી ચાલકમાં રાજકોટ પીએમ કંપનીમાં જે ત્રેપન પોઈન્ટ આડત્રીસ રૂપિયા ચૂકવે છે, જેમાંથી પીએમજી કંપનીમાં ચુમ્મોતેર જે દંડ કરવામાં કાર્યવાહી નામે કે દેખાડો હોય ચિત્ર ઊભું કરી રહ્યો છે.